દેશ વિદેશમાં અમે જઈ અને વાત કરી છે. જોગીદાસ બાપુ ખુમાણને પરમ દિવસે પણ મેં મહારાષ્ટ્રમાં યાદ કર્યા હતા, વસઈમાં, અને કાલે પણ હું બોલ્યો તો રાજસ્થાન આપણા ગુજરાતની બોર્ડરનું ગામડું છે નાની ભાખર, ત્યાં હું હતો કાલે. અત્યારે ત્યાં પણ મેં જોગીદાસ બાપુને યાદ કર્યા હતા. શું કામે? જેણે કંઈક કર્યું છે જીવનમાં. બાકી તો આવી છે વયું જાવું, આવું ને વયું જાવું, આ ઘંટી કાળની આમનામાં આયલા કરે છે અને એમાં કંઈક જીવો ભરડાણા કરે છે, પણ જે વિશેષ જીવી જાય છે. અને બીજું, આ બધા જે જીવ આત્માઓ આવે છે એ કઈ એવું નથી કે ઉપરથી ભગવાન એની હારે આવ્યા અને પ્લેન આવ્યું પછી ભગવાન ઉતારીને વયા ગયા. આપણે જન્મા એમ જ જન્મા હતા, એમ જ જન્મા હતા, એમ જ મોટા થયા હતા, પણ જેણે જગતના ચોકમાં જુદું કરી બતાવ્યું, જુદું જીવી બતાવ્યું. જે વખતે ગોહિલવાડ દરબાર ભાવેણું ઈ પણ ગંગાજળિયું ગોહિલ કુળ, પણ વિસ્તાર તો જેનો સ્ટેટ હોય, રાજા હોય, તો એને વિસ્તાર વધારવાની તો કોઈ પણ રાજ હોય એમને એની ખેવના તો હોય જ. અને એ વખતે કહેવાય ભગત બાપુ કહેતા કે આ બાજુથી કોળી અને ખસિયાઓથી લઈને આવ મામા ડાયરો દાખડાઓથી લઈને આમ જ્યાં હિમાળા પડે ત્યાં સુધીમાં આ બધાય છે એ એમની સાથે જોડાઈ ગયા હતા, એટલે કે પ્રેમથી જોડાઈ ગયા હતા. અને બધા એમની ઓલા નીચે કે ભાઈ અમે તમારી સાથે છે, એમને ભાવનગર નીચે આવે અમારું રાજ્ય, એમનો અમને કાંઈ વાંધો નથી. અને બધાય જયારે જોડાઈ ગયા અને છેલ્લે અહીંયા વાત આવી ખુમાણ પરિવારમાં આદા બાપુને ત્યાં વાત આવી અને એને ખબર પડી કે કાકા ભાઈઓ બાપાના આઠ ભાઈઓ છે, એમણે પણ એ સ્વીકારી લીધું છે કે કાંઈ વાંધો નહીં, જેમ ભાવનગર કે બરાબર છે. અને એ વખતે હાદા બાપુ ઊભા થયા, ધોળી દાઢી મૂછના કાથરા માથે હાથ દીધો કે મરવાનું તો આજે છે અને કાલે છે, પણ એમ ભાવનગરની બંદૂકડીઓથી બી જાય અને એમને પરબારું જો આપી દઈ તો તો અમારી જનેતાનું શ્રાવણ લાજે. ભલા માણસ હવે ઘોડા ઉપર પલાણ માંડી અને લડી લેવું છે. ભલે પાડાના વહિકા કરી ખડિયામાં ખાપણ રાખતા હતા, ખેલું નથી, બહુ અઘરું છે, વાતું કરી નાખવી હેલી, આ બારવટીયું કરીને ભૂકા કાઢ નાખ્યા બંદૂક ભડાકા. એ તો એના જીવન ચરિત્ર જે જીવ્યા હશે, પગ પગ ભયમાં પહાડ ધરા સાંડ રાખ્યો ધરમ, જેમ મહારાણા પ્રતાપનો દોહો છે, પગ પગ ભયમાં પહાડ ધરા સાંડ રહ્યો રાખ્યો ધરમ, ઈણસુ મહારાણા આજ હુવો હૃદય હિન્દરો. હિન્દુસ્તાનનું હૃદય રાણા પ્રતાપ થયો હોય તો પગ પગ ભયમાં પહાડ, એમ જોગીદાસ બાપુ ખુમાણ પગ પગ ભયમાં અને વર્ષો સુધી ભયમાં. અને ત્રણે ભાઈઓ ઊભા થયા અને હજી વાત પૂરી ન થાય, આદા બાપુ હજી પૂરી વાત ન કરે તા તો નાવલીને કાંઠે આવીને મીંડ્યા ખોબો ભરીને આવી રીતે પાણી હાથમાં લઈને પ્રતિજ્ઞા કરી કે બસ હવે તો કુંડલાને એક હરખું મારું ન કરું, સંપૂર્ણ રીતે મારો વિસ્તાર આખો ન કરું ત્યાં સુધી હવે નાવલીના નીર ન ખપે, હવે તો ખાપણ બાંધી લેવા છે અને નીકળી જવું છે. કહેવાનો અર્થ, જે ટાણું હાંચવી જોઈએ, જેટલા જેટલા આધીન થઈ ગયા હતા એ કઈ કાયર હતા એવી વાત નથી, એ પણ એમને એવું લાગ્યું કે ભાઈ વાંધો નથી, આપણે આપણી રીતે આઝાદીથી, કારણ કે ભાવનગર જેવું પવિત્ર આમું રજવાડું હતું, એટલે એમને ખબર હતી કે આ કઈ ખોટી રીતે યવનોની જેમ હેરાન કરે એવું તો કઈ છે નહીં, પણ આની તાસીર કંઈક જુદી હતી કે હું કોઈની નીચે ન હોઉં, મારું મારું રજવાડું, મારું સ્ટેટ જે હોય, મારી પાસે જેટલા ગામડા જેટલી ચોવીસી હોય એમાં મારા ભાગમાં આવતો હોય એ તો કોઈની નીચે હું કોઈ દી જીવો નથી. ખાઈ સિંહ ઘાસના હજાર દિન ભૂખે મરે ચાતક પિયના વારી સર સરી ધાનકો, માર્તન ઉગે ને પશ્ચિમ ભવના ભ્રમિત હોકે હર છોડે નહીં હરી ધ્યાન કો. એમ ઈ તો ન બને. અને પછી જે ઘટના આખી બને એ આપ જાણો છો. આટલા વર્ષો પછી મને શિવરાજ મામા મળ્યા. હમણાં એમણે ભાણ બાપુના સીધા સાતમી પેઢીએ પોતે છે અને આદા બાપુને આઠમી પેઢીએ. આ બધા શેરા જોઈને એની આંખમાં જોઈએ તો આપણને પરંપરા દેખાય. બહુ વિવેક કોને કહેવાય. હું તો ઘણી વખત મામા ડાયરાને જ્યાં મળું ત્યારે એમ હું જોતો હોઉં છું, ઘરે ઘરે જાઉં તો અમુક ઠેકાણા જોઉં ત્યારે એમ થાય કે વિવેક છે એ હજી મર્યો નથી, અને એ જ મોટી વાત છે. બાકી સારી વાત, પૈસો પૈસો કમાવો એ કઈ ખરાબ નથી, એ સબ માયા હે ઇસકા ક્યાં કરે એમ નો હાલે. હવે આ બધા બિલ ભરવા પડે, એ તો બહુ જરૂરી છે. દાદા વિજય દાદાને એકવાર જોરદાર તાળીએથી વધાવો, જોરદાર બોલે છે, મોતી જેવા શબ્દો, એક એક શબ્દો. તો પહેલી વાર દાદા મળ્યો, કદાચ ક્યાંય મળ્યા હોય મને યાદ ન હોય કે ખબર નહીં, તો બોલતા પહેલી વાર સાંભળ્યા હોય તોય ભલે, પણ એક એક શબ્દ જે સંચાલનમાં કોઈ ડાયરો ક્યાંય પણ પ્રોગ્રામ કોઈ પ્રકારનો હોય તો એમને રાખવા જેવા, અન્યાય નથી કરે એમ, એક એક શબ્દ અદ્ભુત. એટલે ભૂદેવના દીકરા છે, મને મેં કીધું કે શિક્ષક છે, મેં કીધું શિક્ષક છે છતાંય પોચું પોચું નથી બોલતા, દાબી દાબી. શિક્ષકને વંદન છે પણ એમને થોડું પોચું પોચું લાંબુ વધારે હોય. ઓલા ભીખુદાન બાપા કે ને એક શિક્ષક સાહેબને પૂછ્યું એમણે ક્યાં રહ્યો છો, તો કે એશિયા ખંડના પૂર્વ ગોરાર્ધમાં ભારત નામનો દેશ છે. હા રાજગોર છો ને, હા તો તો આવે જ ને, કેમ નહીં. હા ભારત નામનો દેશ છે, એમના ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પરંગણાના જુનાગઢ જિલ્લાના કણજા ગામે આસિસ્ટન્ટ શિક્ષક છો. આવડો મોટો પરિચય કે આપ્યો.
એટલે લાંબુ લાંબુ બહુ હોય. એક શિક્ષકને કીધું કે જરાક બેટરી આપો ને, તમારે આગે રૂક જવું છે, બત્તી આપો ને તમારી. તો કે બેટરી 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 જોઈએ. બેટરી અંધારું હોય, કાંટો લાગી જાય, આપણે આપણી સુરક્ષા બહુ જરૂરી છે. એકચ્યુઅલી બેટરી વગર ખરેખર ક્યાંય જવાય નહીં. અને બેટરી આપવી માનવતાનો ધર્મ છે. મારી મારી બેટરી હું તમને આપું અને બેટરી આપવી એમાં તમે ક્યાં કઈ લઈ જવાનું? બેટરી આગળ તરત આવીને પાછા મને આપી જવાના. બેટરી આપવી જ જોઈએ, પણ સેલ નથી. આટલું લાંબુ કર્યું હો, આટલું. અને આપણે શું કહી દી નથી ભાઈ, અથવા સેલ નથી થઈ રહ્યા છે એમ છે. પણ આ તો રાજગોર દાદા છે એટલે અદ્ભુત બોલે છે. એટલે એમને પણ હું અહીંથી અભિનંદન આપું છું, વંદન કરું છું. નાખી દઈ હુકાઈ જાય, પછી જાળવાને ગમે એટલી લાઈટો મારીને હણગારી એનું કાંઈ ન આવે. તો મૂળની વાત છે. પોતાના પરિયા તણા જેના નેવળ પગમાં નો એવા કુળ હીણા નર કોઈ એને કહું ઠબકો કલ્યાણ મલ. એટલે એવી આંબરડીના ટીંબે મળ્યા, જોગેશ્વર મહાદેવના દર્શન કર્યા, જેની ચેતના વર્ષોથી મને અને તમને જોગીદાસ બાપુ ખુમાણની યાદી કરાવે. એ મહાદેવ અહીં બેઠા છે. એમના ચિરંજીવ, એમના સુપુત્ર ઉનડ બાપુ, એમનો પણ પાળિયો છે, જેમ કીધું એમ. અને જેને જન્મે અને મૃત્યુ છે ત્યાં સુધી જે પરિવારને જેમને ભગત કહેવાય. જૂના જમાના એક હતો ત્યારે એક ગામડેથી બીજે ગામડે મહેમાનો આવતા હોય ને કોઈને અજાણ્યું ગામ હોય ને રોકાવું હોય એટલે પ્રજાપતિનું ઘર પૂછે અને ભગતનું ઘર ગોતે અને ન્યાય એને રોટલો મળે અને રાતવાસો મળે અને ઓટલો પણ મળે. એવા પ્રજાપતિ પરિવાર જે એમને એમ થયું કે આનો જીર્ણોદ્ધાર કરવો છે. અને પછી તો સારું કામ કોઈ પણ તમે ઉપાડો, મહેનત કરવી પડે, તકલીફે પડે, પણ એની તમે તૈયારી કરો એટલે પછી એ પૂર્ણ કરવું એ જવાબદારી અસ્તિત્વની હોય છે, પરમાત્માની હોય છે, માતાજીની હોય છે, અને પૂરું થઈ જાય. એટલે પ્રજાપતિના દીકરાએ આવડો મોટો સરસ કાર્યક્રમ, આટલી મહેનત કરી છે, લાખો રૂપિયા વાપર્યા છે. એટલે એ શૈલેષભાઈ ને એમના પરમાર પરિવાર આખાને એમને તમે જોરદાર તાળીએથી એકવાર વધાવી લ્યો. બહુ સારું કામ કરે છે. આખું જ ગામ પટેલ ભાઈઓ અહીંયા જે હોય બધા આવ્યા છે પ્રોગ્રામ સાંભળવા માટે. એ બધા પણ ભાગશાળી છે કે જેમને આ આંબરડી જેવું નામ મળ્યું, જોગીદાસ બાપુ ખુમાણની આંબરડીનું જેમને નામ મળ્યું હોય એ કઈ નાની વસ્તુ નથી, જેનો ઇતિહાસ.